ઓકે, તો એના પછીના દાખલા તરફ આગળ વધીએ કે જે અગેઇન તમારો કોન્સેપ્ચ્યુઅલ બેઝ, થિયોરિટિકલ બેઝ દાખલો છે, જે પરીક્ષામાં પૂછાવાના ચાન્સીસ ટેન્ડ્સ ટુ ઝીરો છે. તો તમને કહેવામાં આવ્યું છે કે એ પદાર્થ પરનો વિદ્યુતભાર એ ક્વોન્ટમિત એટલે ક્વોન્ટાઇઝ થયેલો છે. આ આ કથનનો આ હા આ કથનનો અર્થ સમજાવો, હે ના? તો ભાઈ, આપણે જ્યારે થિયોરી ભણાવી હતી ને ત્યારે થિયોરીની અંદર વિદ્યુતભારનું ક્વોન્ટમીકરણ જેવો શબ્દ મેં યુઝ કર્યો હતો, ક્વોન્ટાઇઝેશન ઓફ ચાર્જ આવું બોલેલો છું, અને એ એક જ બાબત તરફ ઈશારો કરી રહી છે, જે છે Q is equal to Q is equal to N into E. મતલબ કે કુદરતમાં મળી આવતો તમામે તમામ તમામ વિદ્યુત ભાર જે છે એ ઇલેક્ટ્રોન પરના વિદ્યુત ભારના હંમેશા પૂર્ણ ગુણાંકમાં જ હોય છે. તો આવો અર્થ થાય છે ક્વોન્ટાઇઝેશનનો. ચલો, ક્લિયર છે? આટલી વસ્તુ ખબર પડે છે? ક્વોન્ટાઇઝેશનનો અર્થ Q is equal to N E જેટલો જ થાય છે, બીજું કશું જ આમાં વધારે સમજવાનું છે નહીં, બરાબર? અને બીજું જે તમને પૂછવામાં આવ્યું છે કે સ્થૂળ એટલે કે મોટા માપક્રમ પરના વિદ્યુતભારો સાથે કામ કરતી વખતે વિદ્યુતભારનું ક્વોન્ટમીકરણ શા માટે અવગણી શકીએ છીએ? અરે ભાઈ, બહુ સિમ્પલ વસ્તુ છે. વિદ્યુતભારનું ક્વોન્ટમીકરણ અવગણવાનો બીજો કોઈ લોજિક છે સોરી છે નહીં. પણ સપોઝ કે માની લો કે તમે માત્ર ને માત્ર એક forty eight coulomb forty eight કુલંબના વિદ્યુતભાર સાથે કામ કરી રહ્યા છો, બરાબર? અહીંયા વિદ્યુતભારનું મૂલ્ય કેટલું આવે છે? Forty eight coulomb. Q is equal to forty eight. ભાઈ, હવે ક્યુની કિંમત જો હું અહીંયા મૂકી દઈશ, બરાબર, તો સિમ્પલ મને એક વસ્તુ વિચારી લે કે અહીંયા આવશે forty eight is equal to N into electron પરનો વિદ્યુતભાર one point six into ten to power minus nineteen coulomb. અને જો હું એનને સૂત્રનો કર્તા બનાવી દઈશ તો ફોર્ટી એટના છેદની અંદર આવી જશે one point six into ten to power minus nineteen coulomb. અને આનો જો હું સાદુરૂપ આપીશ તો એ આવશે ત્રીસ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ, દસની પ્લસ ઓગણીસ ઘાત. હવે મને એક વાતનો સિમ્પલ જવાબ કે અહીંયા તો પ્લસ આવ્યું, બરાબર? પ્લસ, પણ માનો કે હું ફોર્ટી એટને બદલે, સિમ્પલ વસ્તુ સમજી લે, હું ફોર્ટી એટને બદલે આને જો હું રિપ્લેસ કરું છું ને હું એક કોઈ કે અહીંયા નવો વિદ્યુતભાર Q dash forty nine coulomb લઉં છું, સમજી લે છે બહુ વ્યવસ્થિત, ફોર્ટી નાઇન કુલંબ લઉં છું, બરાબર? અને એના માટે સેમ હું જો આ એનની ગણતરી કરીશ તો એન is equal to શું આવશે? તો કે ફોર્ટી નાઇનના છેદમાં આવશે one point six into ten to power minus nineteen, અને એ મને કંઈક આવશે ત્રીસ પોઈન્ટ સમથિંગ સમથિંગ એને ગુણ્યા દસની ઓગણીસ ઘાત. હવે યાર, મને એક વાતનો સિમ્પલ જવાબ આપી દે કે અહીંયા એનની કિંમત એનની કિંમત જે છે બંને કિસ્સાની અંદર કેટલી મળી? તો કે બંને કિસ્સાની અંદર તમને એનની કિંમત જે છે એ દસની ઓગણીસ ઘાતના પ્રમાણમાં મળી, દસની ઓગણીસ ઘાતના સમપ્રમાણમાં મળી. તો દસની ઓગણીસ ઘાતની આગળના આંકડાને આપણે સિમ્પલ ફોર્મની અંદર અવગણી શકીએ કે ના અવગણી શકીએ ભાઈ? હા, આ તો પેલા જેવી વાત થઈ ગઈ હે કે મારે તમને સિમ્પલ શબ્દોમાં કહું તો દસ કરોડ રૂપિયા દેવાના છે, હે, અને મારે દસ કરોડ રૂપિયા આપું અને ચાલો મેં તમને દસ કરોડ રૂપિયા આમ એકદમ કેશમાં આપું છું, બરાબર? અને તમે ચાલો તમને તમે બેઠા બેઠા ગણો છો, સવાર સુધી ગણે જ રાખો છો, રાતે આપે સવાર સુધી પૈસા જ ગણો છો, અને સવારે ઉઠીને આંખો ચોળતા ચોળતા આવીને મારે બેલ વગાડો છો અને હું આંખો ખોલું દરવાજો, હા, અને મને કે સર બધી વાત સાચી પણ તમારા દસ કરોડની અંદર બે રૂપિયા ઓછા હતા. હે સાલાઓ, તમે એવી વાત થઈ શકે ખરી? હે, પ્રેક્ટિકલી તમે શું બે રૂપિયા લેવા મારી પાસે આવો ખરા? તો બસ આ એના જેવી જ વાત થઈ ભાઈ, બરાબર? તો સિમ્પલ ફોર્મની અંદર એવું સમજી લો કે જ્યારે આપણે ખૂબ જ મોટા વિદ્યુત ભારો સાથે કામ કરીએ છીએ ત્યારે આપણે આ વિદ્યુત ભારનું ક્વોન્ટમીકરણને અવગણી શકીએ છીએ. I don't say that કે અવગણવું જોઈએ, પણ અવગણી શકાય ખરું ભાઈ. હા, we are the practical people ના. દસ કરોડની સામે તમે બે રૂપિયા પાછા લેવા નહીં જ આવો. ક્લિયર છે આટલી વસ્તુ? હા, તો માત્ર ને માત્ર થિયોરિટિકલ કોન્સેપ્ટ હતો. ફરીથી એક વખત જોઈ લો, સમજી લો. બાકી આવા કોઈ ચાન્સીસ નથી કે જે એક્ઝામની અંદર પૂછાય. ક્લિયર છે? Okay guys.